પણ કહ્યું આજે કે જેને શેર સૂટ ખાધી હોય કોંગ્રેસના મત ખરીદીને.
ગાંધીનગર એક પોલીસ ઇન્સ્પેક્ટર અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને આગેવાનને જઈને કહે છે, કોંગ્રેસનું કામ બંધ કરી દો અને કામ બંધ કરવું હોય તો પછી ચૂંટણી પછી અહીંયા રહેવાશે નહીં. ચાલો, અમારા આઈજી તમને બોલાવે છે અને તમે મારી સાથે ચાલો. 2 દિવસથી મને સંદેશો મળ્યો છે. હું ચૂંટણી પંચમાં આની ફરિયાદ કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ જઈને કરવાનું છે. ગુંડાઓને છૂટો દોર કાલે બાપુનગરની જાહેર સભામાં હિંમતસિંહભાઈ અમારા ઉમેદવાર છે, એણે મને માહિતી આપી. હું સૌરાષ્ટ્ર ગયો, મધ્ય ગુજરાતને સાઉથમાં ગયો, બધી જ જગ્યાએ ગુંડાગીરીથી આ ચૂંટણી ભાજપ જીતવા માગે છે. હું પહેલા દિવસથી કહું છું કે 70થી વધારે ભાજપની સીટો નથી આવતી, ત્યારે પ્રધાનમંત્રી, ગૃહમંત્રીના આખું ભાજપમાં હડકંપ મચી છે અને એમના પગ નીચેથી ધરતી ખસી ગઈ છે ગુજરાતમાં. એટલે કોઈ પણ પ્રકારે ગુજરાત જીતવું એ માન્ય પ્રધાનમંત્રીને અમિત શાહજી માટે જરૂરી છે અને એટલા જ માટે લોકશાહી દબે નહીં. ગુંડાગીરી અને દાખ ધમકી, પૈસાને અધિકારીઓને ચૂંટણી પંચના સહારે આ ચૂંટણીનો તબક્કો શરૂ થયો છે અને એનો જવાબ કોંગ્રેસ બરાબર આપશે. આ લડાઈ ગરીબ, ખેડૂત, સામાન્ય વર્ગ, નાના વેપારીઓ, મૂડીપતિ અને તાનાશાહી સરકારોની વચ્ચે છે અને આ લડાઈ કોંગ્રેસ જીતશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે.
ભાજપથી જે નારાજ હતા કેટલાક અપક્ષો, આ વખતે તે ઊભા છે, કોનો ફાયદો?